ધ્રાંગધ્રામાં જર્જરિત મકાનથી પસાર થતા રાહદારીઓમાં જીવ પડીકે બંધાયા. સુરેન્દ્રનગર જિલ્લામાં ધ્રાંગધ્રામાં ફૂલગલી, નાની બજાર, દલુભાઈ ફૂલવાળાના મકાન પાસે ઘણા વર્ષોથી આ જૂનું મકાન બંધ મકાન આવેલ છે. તે મકાન સર્જરી હાલતમાં છે. અવારનવાર પથ્થર ઉપરથી પડી રહ્યા છે. ધ્રાંગધ્રામાં નગરપાલિકા અવર જવર રજૂઆત કરતા અરજી પણ આપેલ હોવા છતાં કોઈપણ જાતનું ધ્રાંગધ્રા નગરપાલિકા કોઈ જાતનું ધ્યાન આપતા નથી. ધ્રાંગધ્રા નગરપાલિકાને રૂબરૂ જાણ કરી હતી ત્યારે બાંધકામ વિભાગના અધિકારીઓને પણ જોવા મોકલે, તે પછી કોઈ પણ જાતનું ધ્યાન દોરેલ નથી. આજે તારીખ નવ સાત બે હજાર ચોવીસના રોજ બપોરના ચાર વાગે ચાલુ વરસાદે ઉપરથી મકાનમાં ગાબડા પડેલ ને ઉપરથી પણ આજે પથ્થરો પણ પડી રહ્યા છે ને જાહેર રસ્તો પણ ચોવીસ કલાકનો છે. ઉપરથી ઇલેક્ટ્રોનિક લાઇન પણ દિવાલમાંથી પણ પીપળો ઉગેલ હોવાથી ઇલેક્ટ્રિક લાઇન પણ પીપળા પરથી નીચે પડવાની હાલતમાં, વાયરો લાઇન ચાલુ હાલતમાં છે. રસ્તો જાહેર છે, બધાની અવરજવર પણ ચાલુ છે. બાઇક, સ્કૂટર, રિક્ષા પર અને રાહદારીઓ ઉપર બે વખત પણ પથ્થરો પડ્યા હતા. ધ્રાંગધ્રા નગરપાલિકાની રજૂઆત કરી હતી, લેખિત રજૂઆત પણ વારંવાર આપેલ છે, તેને કોઈ ધ્યાન દેતું નથી. આજે કોઈની જાનહાનિ થશે તો જવાબદાર કોણ રહેશે? મહેશ સોની, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ, ધ્રાંગધ્રા.